2024ની લોકસભા ચૂંટણીને લઈને INDIA ગઠબંધન બનાવ્યું છે વિપક્ષે અને આ ગઠબંધનને લઈને વિપક્ષને ખૂબ આશા અપેક્ષા પણ છે. જો કે ગુજરાતમાં આ ગઠબંધનમાં તિરાડ પડતી દેખાઈ રહી છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ભરૂચની લોકસભા બેઠકથી આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે અને આ જાહેરાતની સાથે જ કોંગ્રેસમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે. શું છે સમગ્ર વિગતે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. Netrang ખાતે રવિવારના રોજ યોજાયેલી સભામાં આપના સંયોજક arvind kejriwalે ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી માટે ભરૂચ બેઠકથી ઉમેદવાર જાહેર કર્યા. હવે ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં જ ગુજરાતમાં વિવાદ શરૂ થયો છે, કારણ કે INDIA ગઠબંધન પર વિપક્ષ એક થયો છે અને આ બાજુ કોઈ પણ સલાહ સૂચન વગર ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી દેવાતા congress નેતાઓ અકળાયા છે. ચૈતર વસાવાના નામની જાહેરાતને કેટલાક નેતાઓ વ્યાજબી નહીં ગણાવીને તેમને ઉમેદવાર તરીકે નામંજૂર કરી રહ્યા છે. એટલું જ નહીં, કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલે કહ્યું કે વોટ બેંકનું વિભાજન કરીને ભાજપને ફાયદો થાય તેવું છૂપું આયોજન હોય તેવું લાગી રહ્યું છે. સાંભળો આ congress નેતાનું શું કહેવું છે.
ગઈકાલે આમ આદમી પાર્ટીના સંયોજક arvind kejriwalજી netrang ખાતે જે સભાની અંદર ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. INDIA ગઠબંધન જે બન્યું છે એ INDIA ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતની જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, INDIA ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી.
ચૈતર વસાવાના મુદ્દા ઉપર congress હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. ચૈતર વસાવા માત્ર પ્રતીક છે અને ચૈતર વસાવા પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે congress ના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી છે.
લોકસભા ચૂંટણી પહેલા જ ભરૂચ લોકસભા બેઠક ખૂબ જ ચર્ચામાં છે અને તેનું કારણ છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચેનો જંગ. ભાજપ તરફથી જ્યાં મનસુખ વસાવા 6 ટર્મથી સાંસદ છે, ત્યાં આ વખતે ચૈતર વસાવા આમ આદમી પાર્ટી તરફથી મેદાનમાં ઉતરશે તેવી જાહેરાત કરાઈ છે. ત્યારે આ બેઠક પર ખરાખરીનો જંગ થશે તેમાં બે મત નથી. પરંતુ હાલ INDIA ગઠબંધનની વાતો વચ્ચે congress તરફથી અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ પણ ચર્ચામાં છે. ત્યારે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવા પર હવે INDIA ગઠબંધન ટકી રહે છે કે પછી ત્રિપાંખીયો જંગ થશે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે? ભરૂચ જંગને લઈને આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.